તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો મેં તમને જેમ કીધું હતું એમ કે હું પાંચ વાગે ઉઠી, તો આજે ઉઠી ગયો છું. તો હવે હું મોટું મોટું થઈ અને દોડવા જાય, તો હું જાઉં છું. તો હાલો જઈએ. તો ગાઈઝ, જો આપણે જેમ કીધું હતું એમ કે આપણે દોડવા આવશે, તો આપણે આવી ગયા. આપણે છીએ જ ના. તો જો આપણે આવી ગયા છે, માળાને કંઈક ને કંઈક કરવું જ પડે છે, એટલે હું એને કંઈક ને કંઈક કરતો જઉં છું, હાર નથી માનતો કોઈ દી. તો આજે માસ્ક બાસ્ક ચડાવીને, આજે ઠંડી એ થોડીક છે એની માં ને એમ, અને ગ્રાઉન્ડમાં કોઈ છે જ નહીં. જો તમે અંધારું દેખાતું હોય છે, કેમ કે લાઇટું બાઇટું અહીંયા કાંઈ નથી, અંધારામાં દોડવાનું છે તમારો ભાઈ. જોઈ લે, તમારો ભાઈ નવા બૂટ પહેરીને આવી ગયો છે. હવે જો અહીંયા બૂટ કેટલામાં થાય છે. તો હાલો જઈએ હવે થોડુંક દોડવા. તો ગાઈસ, ખાલી બે રાઉન્ડ, ખાલી બે રાઉન્ડમાં ફાટીને હાથમાં આવી ગઈ છે, તોય આપણે દોડીશ ધીરે ધીરે. જુઓ ખાલી, હજી અંધારું જ છે, અંધારામાં દોડવાની મજા નથી આવતી. તો ગાઈઝ, જો આપણે પાછા ઘરે આવી ગયા છીએ. હવે હવે કાંઈ નથી કરવાનું, હવે સીધો નાસ્તો વાસ્તો કરી અને સીધા હવે કામે જવું. જોઈ ગયો ખાલી જિંદગી ભાઈની. તો હાલો, ચા થઈ જાય તૈયાર અને જઈએ કામે. તો ગાઈઝ, જો આપણા પાછા આવી ગયા છે કામે અને અહીંયા રાખી દીધો છે દફતર. જુઓ, તો હવે આપણે કામે બામે જવું. આજે ગાડી નથી આવી, તો આજે આપણે કામ બામ કરીએ. હાલો જઈએ જલ્દી. તો ગાઈઝ, જો આપણે પાછા આવી ગયા છીએ કૂતરાની વસ્તુ ગોઠવવા. તો જો ખાલી બતાડો, થાકી ગયો છું આજે કામ કરી કરીને. આ બધી રેકું બધી કૂતરાની ને એની જ છે બધી. થાકી ગયા છે કામ કરી કરીને, હવે આરામ કરવા જાઉં. તો ગાઈઝ, આ બધું જમવાનું છે, તમે ખાલી જુઓ. ખાલી જમવા બેસી ગયો છું. તો હવે આ ખાલી વાસા કોલાનું છે, પછી ઓલું આપણે ઉપરથી ખાઈ. તો ગાઈઝ, આપણે ખાઈ પીને બેઠા છીએ, ખાઈ પી લીધું છે. ખાન સાહેબ વયા ગયા અને આપણા દફતર પાછું રાખી દીધું છે. અને હવે અહીંયા આવીને ટિફિન પેક કરશે. તો હવે આપણે કામ બમ કરી લીધું અને હવે આપણે બીજું કાંઈ નહીં, બેસું, આરામ કરશું, પછી કામે લાગશું. તો હાલો આરામ કરીએ આપણે. તો ગાઈસ, કેમ છે? તો તમારો ભાઈ આવી ગયો છે પાછો. અને પેલી તો વાત તો કે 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 આજે થોડા કેરેટ ઓછા હતા એટલે તરત કામ થઈ ગયું હતું. પછી આપણે આરામ કર્યો, ખાધું પીધું, તમને જોયું હોય છે. તો હવે આપણે બીજું કાંઈ નથી કરવાનું થતું. હવે આપણે એક જ કામ કરશું, અહીંયા આવીને બેઠા છીએ. અને બેઠા ક્યારે જુઓ ખાલી, હાંજ થઈ ગઈ છે, હવે રાત થવા આવી. હજુ વાગ્યા છે સાડા છ. અને જુઓ ખાલી નજારો કેવું થઈ ગયું છે. હા, અને આપણે નક્કી કર્યું હતું ગાઈસ કે આપણે છે ને હાંજે જવાના છે દોડવા, રનિંગ કરવા. પણ હવે જગાને મેં કીધું હતું, પણ જગો આવ્યો નહીં. જગો બહુ ઓલો હે, કરે કીએ નહીં, કરે નહીં. તો આપણે કાંઈ નથી કરવાનું હવે, આપણે બીજું કાંઈ નથી કરવાનું. આપણે ખાલી વાંચવા હું હમણાં જાઉં છું, થોડીક વાંચીશ અને પછી પાછો કાલ સવારે પાછો જઈ અને વ્લોગ ચાલુ કરી પાછો. તો હમણાં હું જાઉં છું હું છાણા બાણા લેવા, લેતો આવું અને પછી હું વાત કરું. તો હાલો જાતો આવું અને પછી વાત કરું. તો ગાઈઝ, રાત થઈ ગઈ છે, પ્યોર નવ વાગી ગયા છે. જુઓ તમે ખાલી, હવે તમને અંધારું જ દેખાતું છે, ઘોર અંધકાર મારી જિંદગી જેમ. તો હવે એને સીધું કાંઈ નથી કરવાનું. હવે હું જમી અને સીધો વહેલો હુઈ જાય, સાડા નવ દસ વાગે તો હુઈ જાય, કેમ કે પછી કાલે સવારે મારે જવું હોય રનિંગ કરવા.
બે દિવસ રનિંગ કરવાનું જોઈ લે, ખાલી તમારો ભાઈ રનિંગ કરે જો. આજે ખાલી બે રાઉન્ડ માર્યા હતા, એટલે વધારે કાંઈ નથી. કાલ ત્રણ મારીશ, બસ ધીરે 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 અપ કરીશ. એટલે હવે તો હાલો આપણે ખાઈ પી લે અને કરીએ વ્લોગ પૂરો, અને મળશું એક નવા વ્લોગમાં. તો કરજો સબસ્ક્રાઈબ, ન કરતા વાંધો નહીં, એની કંઈ જરૂર નથી, તમને મજા આવે તો જ. તો હાલો જઈએ.